જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈ. તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ મહુવા માર્કેટ યાર્ડની અંદર. આજે બકાલાની લાઈવ હરાજી જોવા જવાની છે. તો ખાસ ખેડૂત ભાઈ, આ ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે દરરોજની દરરોજ આવીને આવી તમને અપડેટ મળતી રહે. તો આજે તારીખની વાત કરીએ તો 18 તારીખ, 11મા મહિનો 2000. જો મિત્રો, રીંગણાના આજના મહુવા માર્કેટ યાર્ડની અંદર આજે આપણે દાદાને ખેડૂતને લાઈવ ભાવ સાંભળીએ. જો શું ભાવ છે આજમાં દાદા?
આજના 100 રૂપિયા જીગુભાઈ ના રીંગણા.
જો મિત્રો, 100 રૂપિયા છે ને જીગુભાઈના રીંગણા. સોનાના રીંગણા પીડ્યા છે હો ભાઈ.
જીકુભાઈ નો ભીંડો.
શું ભાવ છે?
50 રૂપિયા જીકુભાઈ નો ભીંડો.
જીકુભાઈનો ભીંડો ને 50 રૂપિયા છે. જુઓ મિત્રો, જીકુભાઈ બધા પડદા ફાસ કરી નાખ્યા છે અહીંયા.
લખવાની 40 રૂપિયા.
જો મિત્રો, આ વાલોના ભાવ છે ને આજમાં 80 થી 90 રૂપિયા છે. તાજી છે ફૂલે ફૂલ, એવા કઈ ઘટે નહીં હો. 80 થી 90 રૂપિયા ભાવ છે મિત્રો આજના. તાજા તાજા ભાવ ને તાજી તાજી વાલોર. જો મિત્રો, દૂધીના ભાવ આજમાં 40 રૂપિયાની કિલો છે. તાજે તાજી છે, તો કુણી ને તાજી, 40 રૂપિયાની કિલો.
આમાં ઈ છે કે
મિત્રો, આ ગવારના ભાવ આજમાં 80 રૂપિયાના કિલો છે. બકાલામાં ભાઈ ફૂલ તેજી આવી, બાકા જીકી ફૂલે ફૂલ. 80 રૂપિયા મિત્રો, તાજા તાજા ગવારના ભાવ છે આજમાં. જો મિત્રો, કપડા કપડા છોરા છે, જો ખાલી કોડિયા સોરા છે, કોડિયા વટાણિયા સોરા જેવા પણ આવે, પણ કોડિયા સોરા છે. આના ભાવ આજમાં 50 રૂપિયાના કિલો છે મિત્રો. કુણા છે, 50 રૂપિયાના કિલો. જો મિત્રો, 20 રૂપિયાની કિલો છે લીલી ડુંગળી. લીલી ડુંગળી ને તાજી ડુંગળી 20ની કિલો.
જો મિત્રો, આ હરીકાના ભાવ આજમાં 150 રૂપિયાનો કિલો છે. જો મિત્રો, 20 રૂપિયાની કિલો કોબી છે આજમાં, તાજી તાજી 20ની કિલો. મિત્રો, 40 રૂપિયાનો કિલો છે ફુલોવર.
40 રૂપિયા ભાઈ, 40 રૂપિયાનું કિલો, 40 રૂપિયાનું કિલો ફુલેવર, એક નંબર.
40 રૂપિયા ફુલેવર. જો ભાઈ, એક નંબર ફુલેવર. જો મિત્રો, મેથી ને કોથમરી ને દાદા છે. આ શું ભાવ છે દાદા?
આ મેથી 100 ની કિલો અને કોથમરી 50 ની કિલો.
જો 100 ની કિલો છે મિત્રો. જો 50 ની કિલો ફૂલડા હોતી, દેશી છે.
દેશી દેશી.
જો મિત્રો, તાજી તાજી 80 રૂપિયાની કિલો કોથમરી. જો 80 રૂપિયાની કિલો છે.
ગુણાભાઈ માં ખાલી 45, ખાલી 45 રૂપિયા, 45, 45.
જો મિત્રો, દેશીમાં ખાલી 45. આમાં છે સેટ?
આમાં 48, 48. લેટેસ્ટ, લેટેસ્ટ ટમેટા, લેટેસ્ટ.
આમાં
પાંત્રીસ પાંત્રીસ.
35 રૂપિયા. આજ મથુરભાઈ નું કામ છે ને ભાઈ, આજે ભાઈએ ઉપાડી લીધું છે બધું. જો મિત્રો, પડીકા પેક. આજમાં શું ભાવ છે?
લીંબુ, શંભુ દાદા લીંબુ 25 રૂપિયા. એ લેબોડા, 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 લેબોડા.
જો લીમડા લીમડા
30 વાળાના 25, 35 વાળાના 25 ઉપાડો હવે. ખાલી 25, ખાલી 25, ખાલી 25.
25 રૂપિયા.
લીંબુના 25, લીંબુના 25, લીંબુના 25.
શંભુ દાદા ના લીંબુ છે ને 25 રૂપિયા ભાવ છે મિત્રો. જો મિત્રો, મરચાના ભાવ આજમાં છે ને 50 રૂપિયાના કિલો છે. તીખા મરચા 50 રૂપિયા વાળા. આ પણ મોરા છે, પોલર છે. જો મિત્રો, કેવા તાજા તાજા છે. જો 50 રૂપિયાના કિલો.
મિત્રો, કાગડા કેરી 80 રૂપિયાની કિલો છે મિત્રો. સુગંધ આવે એટલે આમ પડખે હેલા હતા ને તો એમ લાગે વાહ કેરી પીડી છે. 80 રૂપિયાની કિલો છે મિત્રો. જો મિત્રો, મરચી છે, મરચી 55 રૂપિયાની કિલો છે. પેલા જોઈ લેજો વિડીયો ભાઈ, માલ પ્રમાણે ભાવ થાય છે. ને મરચી છે, મરચીના 55 રૂપિયા છે મિત્રો. બીટ છે, જુઓ તમે, એક બીટ ખાઈ જાવ ને એટલે તાજા માજા થઈ જાઓ. ચોટલી વાળું બીટ છે, 40 રૂપિયાના કિલો છે મિત્રો. 40 રૂપિયાનો કિલો બીટ. જો મિત્રો, મહુવાના બજારમાં સસ્તામાં સસ્તા રીંગણા હોય ને તો આવડા 65 રૂપિયાના કિલો છે મિત્રો. 65 રૂપિયાના કિલો કારા રીંગણા. દો મહુવાની બજારમાં સસ્તા રીંગણા. 35 રૂપિયાનો કિલો ફુલેવાર. સોનુભાઈ હાલારી. જો મિત્રો, મૂળાના ભાવ આજમાં, મૂળાના ભાવ તો પણ મૂળાના ભાવ જ છે, 10 થી 15 રૂપિયા છે મિત્રો. નામે એવું ને બિચારાના ભાવે એવો. મૂળાના ભાવ 10 થી 15 રૂપિયા છે. જો મિત્રો, ફુદીનો 15 રૂપિયાની જોડી છે. 70 રૂપિયાનો કિલો મિત્રો આદુ રાજુભાઈની એમાં. સફેદ હળદર 60 રૂપિયા, પીરી હળદર 50 રૂપિયા. જો મિત્રો, 10 રૂપિયાની કિલો ડુંગળી, નવી ડુંગળી છે. 10 રૂપિયાની કિલો ડુંગળી. જો મિત્રો, 70 રૂપિયા ભાવ છે મરચાના, 70 રૂપિયાનો કિલો.
મહુવાની બજારમાં આજથી 4-5 દિવસ પહેલા ટમેટા 25-30 રૂપિયાના કિલો વેચાતા હતા. આજે ટમેટાની અંદરમાં ફૂલ તેજી છે. સ્વામિનારાયણ ટ્રેડર્સમાં આ રોહિતભાઈ છે, રોહિતભાઈ વાળામાં ટમેટા આજે 45 રૂપિયાના કિલો. ટમેટા ભડકે મળી ગયા. ટીંગ ટોંગ.
મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે ફોલો અને સબસ્ક્રાઇબ કરી લેજો.
ગરીબ માણસને ફોલો ને લાઈક કરો ભાઈઓ.
જો મિત્રો, તુરિયા 50 રૂપિયાના કિલો છે મિત્રો. ઉકલ લસણ મિત્રો 70 રૂપિયાનું કિલો છે મિત્રો. જો, 70 રૂપિયાનું કિલો. શું ભાવ છે શેઠ?
25 25.
જો મિત્રો, ચીકુના ભાવ આજના 25 રૂપિયા છે. હા, જો મિત્રો, અમેરિકાના ડોડા 18 રૂપિયાના કિલો. જો ભાઈ,
બરાબર છે. ઉઠા રાખો.
હિંગડા કાઢ્યા છે શેઠે તો.